તો મિત્રો, આપણે આવી ગયા હતા હારીજ ઊંધિયું લેવા માટે. જોઈ શકો તમે. તમે પણ ઉત્તરાયણનું ઊંધિયું તો ખાધેલું જ હશે. ખાતા હોય તો કોમેન્ટમાં લખી દેજો. હા, નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરીવાર આપણી ચેનલની અંદર. આજે અમે તમને લઈને આવ્યા છીએ હારીજ બજારની અંદર. જોઈ શકો છો તમે, ઉત્તરાયણના દિવસે કેવો માહોલ જમેલો હતો હારીજ બજારની અંદર. આપણે હારીજ ચોકડી પર પહોંચી ગયા હતા.
આખી બજાર કરી દીધી અમે આજે જોને.
મિત્રો, આપણે બહુ રિક્ષા મળતી નહીં હતી, પછી આપણે બજાર તરફ નીકળ્યા હતા. જોઈ શકો છો તમે બજારનો લુક એકવાર થોડું. બજાર પણ ફૂલ હતું, ઉત્તરાયણનો દિવસ હતો તો પણ.
હોમાં ચોઈ આવે છે. હો જે રચવાનું હતું એ બધું અમે રચીને બેઠા છીએ. ટોપમાં હતા અમે ટોપ.
જોઈ શકો છો, આજના બજારની અંદર ગટરનું કામકાજ ચાલુ છે, એના કારણે બહુ ખાડા પડેલા હતા.
છીએ. હો અમે કોણ હતા ને કોણ છીએ તું કરી લેજે ચેક. નથી ગજુ અમારા જેવું તારું, તું અમથું ના ફેંક. આખી બજાર મારી ગઈ અમારા હોમું જોને. આખી બજાર મારી ગઈ.
આજે ઉત્તરાયણ હોવાના કારણે ઊંધિયું જલેબી એવા ઘણી જગ્યાએ મંડપ રોપીને બનાવ્યા હતા.
હો અમે ખેલ એવા ખેલ્યા જ્યાં લોહીની નદીઓ વહી જી. વેર બોધીન આયા ત્યાં મને યમરાજ જ્યાં દેખાઈ. હો આ ટ્રેન્ડ લુક ને આજ કર્યો ટ્રેન્ડ આખો માહોલ. જ્યાં જો ત્યાં અમારી સે હલ્લા બોલ. ગોધીનગરમાં વેરીને ના લેવા દઉં પગરખું.
અત્યારે વેચાતું બજારમાં ઘણું બધું રે મળે છે, આ ઋતુબોને રૂઆબ ચો વેચાતો મળે છે. આ ખોણદોની ખુમારી વગર અમને ચોફાવે છે.
નમસ્કાર મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. નેક્સ્ટ આપણે વિડીયો રવિવારે સાડા સાત વાગે આ વિડીયો આવવાનો છે. મેલડી માતાના દર્શન પાટણ જોવાનું ભૂલતા નહીં.